તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
ખાસ કંઈ નહીં, પણ રાજેશ્વરીના પિતા મિસ્ટર દીનાનાથ અહીં આવી ગયા છે.
મહેન્દ્રસિંહનો શાંત અવાજ લાઇન પર સંભળાયો.
એણે થોડી વાર પહેલાં જ મને ફોન પર કહ્યું હતું કે હું આવી ગયો છું. મેં એને વીમા કંપનીવાળા ધીરજકુમાર વિશે વાત કરીને એનો સંપર્ક સાધવાનું કહ્યું હતું. એ બંને કદાચ મોર્ગમાં રાજેશ્વરીની લાશની ઓળખ માટે ગયા છે.
ઇન્સ્પેક્ટર સાહેબ, મારે એક વિનંતી કરવાની છે.
એક શા માટે? 10-12 કરો. કોઈ માણસ વિનંતી કરતો હોય તો એમાં મને કંઈ નુકસાન થતું નથી.
મહેન્દ્રસિંહ મજાક ભર્યા અવાજે બોલ્યો.
ના રે ના, એક જ વિનંતી છે.
એક તો એક કહી નાખો તમે તમારે.
તમે કોઈ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની વ્યવસ્થા કરી શકો તેમ છો?
દિલીપે પૂછ્યું.
શા માટે?
મારે થોડું જરૂરી કામ પડ્યું છે.
અનઓફિશિયલી?
હા.
ભલે, થઈ જશે. બીજું કંઈ?
આભાર, પણ તે પોતાના કામમાં એકદમ ચોક્કસ અને સંપૂર્ણ રીતે નિષ્ણાત હોવો જોઈએ.
ઇન્સ્પેક્ટરે કહ્યું.
એની ફિકર છોડો. હું જેના માટે કહું છું તે ખૂબ જ હોશિયાર અને અનુભવી માણસ છે.
એમ? કોણ છે સાહેબ?
એમનું નામ રાકેશ કુમાર કપૂર છે, પણ દુનિયા આખી એમને કપૂર સાહેબના નામથી ઓળખે છે. થોડા સમય પહેલાં જ સરકારી લેબોરેટરીની નોકરીમાંથી નિવૃત્ત થયા છે.
દિલીપના આનંદનો પાર ન રહ્યો.
હા હા, એમનું નામ તો મેં પણ સાંભળ્યું છે. ઇન્સ્પેક્ટર સાહેબ, તમે એમને જરૂરી સરસામાન સાથે બરાબર 7 વાગે તમારી ઓફિસે આવવાનું જણાવી દેજો. હું 7 વાગે તમારી ઓફિસમાં એક મિટિંગ બોલાવવા માગું છું.
આ મીટિંગ અને સિટિંગનું વળી શું ધતિંગ માંડ્યું છે કેપ્ટન?
મહેન્દ્રસિંહ ફોન પર હસતા હસતા બોલ્યો.
<laughs> ભલા માણસ, મીટિંગ બોલાવવાનું કામ તો નેતાઓનું છે, એ આપણું કામ નહીં. જેમ જેમ ચૂંટણી નજીક આવતી જશે તેમ તેમ નેતાઓ મિટિંગો કરતા જશે અને પ્રજાને પૂરા 5 વર્ષ પછી સાવ મફતમાં જ પોતાના દર્શનનો લાભ આપવા માટે ઠેકડા મારવા માંડશે.
મહેન્દ્રસિંહ ફોન પર હસતા હસતા બોલ્યો.
મજાક સારી કરો છો મહેન્દ્રસિંહ, પણ આ મિટિંગ જુદી જ છે.
દિલીપના અવાજમાં ગંભીરતા હતી.
એમાં આપણે બંને તો હશું જ, ઉપરાંત ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, કર્તવ્યપરાયણ ઇન્સ્પેક્ટર ગુલાબરાય, રાજેશ્વરીના પિતા દીનાનાથ અને તેના બનેવી અજીત મર્ચન્ટ, વીમા કંપનીનો ઓફિસર ધીરજકુમાર, ઉષા ઉપરાંત દીનાનાથનો એક સંબંધી અને મારો મિત્ર દિવાકર પણ હાજર હોવો જોઈએ. તો જોનીને પણ હાજર રાખવાનું છે.
એ અશક્ય છે, છતાં હું પ્રયાસ કરી જોઈશ.
ભલે, ઉષા અને દિવાકર સિવાય બાકીના માણસોને તમે મિટિંગમાં હાજર રહેવા માટે ભારપૂર્વક આમંત્રણ આપી દેવાની મહેરબાની કરશો?
ઠીક છે, પણ મિટિંગનો હેતુ શો છે?
મને એમ લાગે છે કે આ કેસમાં શરૂઆતથી જ બધા ખોટી દિશાએ જઈ ચડ્યા છે. ખૂની પણ આપણે જેને ધારીએ છીએ તે નથી એવું મને લાગે છે.
એટલે તમે કહેવા શું માગો છો કેપ્ટન?
100 વાતની એક વાત, જોનીને જરૂર આ મિટિંગમાં હાજર રાખજો.
દિલીપે ઇન્સ્પેક્ટરના પ્રશ્નનો જવાબ આપવાના બદલે વાત ઉડાવી મૂકી.
તમારી વાતો મને ઘણી અટપટી લાગે છે કેપ્ટન.
મહેન્દ્રસિંહના અવાજમાં મૂંઝવણ હતી.
હું પોતે જબરો અટપટો છું ઇન્સ્પેક્ટર સાહેબ.
એ તો તમે જન્મથી જ છો તે હું જાણું છું.
લે કર વાત, આવું તમને કોણે કહ્યું?
દિલીપે હસતા હસતા પૂછ્યું.
દુનિયા આખી જાણે છે, અને ગુલાબરાય તો બાંગ પોકારી પોકારીને તમારે માટે આવું બધું બોલ્યા કરતો હતો.
હા, એ વાત સાચી છે, પણ એક વાત કહું તમને?
શું?
ગુલાબરાય ટૂંક સમયમાં જ મૌન વ્રત ધારણ કરશે અને એનો બાપ આવશે તો પણ એ જીભ નહીં ઉઘાડે.
તો તમે મીટિંગનો મૂળ હેતુ નહીં જ કહો એમને?
મહેન્દ્રસિંહે ફરીથી મુદ્દાની વાત પર આવતા પૂછ્યું.
7 વાગે આવીને બધું જ કહીશ.
ભલે અટપટા સાહેબ, જેવી તમારી મરજી. <laughs>
મહેન્દ્રસિંહના હસવાનો અવાજ આવ્યો. દિલીપે સંબંધ વિચ્છેદ કરીને કપૂર સાહેબને ફોન જોડ્યો.
કપૂર સાહેબ, હું દિલીપ બોલું છું. વિસ્કીની બોટલના ઉપલા મોંવાળા ભાગમાંથી મળી આવેલી ફિંગરપ્રિન્ટ વિશે કંઈ જાણવા મળ્યું?
ના, મારા પ્રયાસો ચાલુ જ છે.
દિલીપે એને મિટિંગની હકીકત વિસ્તારપૂર્વક જણાવીને ઉસ્માનપુરા પોલીસ સ્ટેશનમાં બરાબર 7 વાગે ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ પાસે પહોંચી જવાની વિનંતી કરી અને પછી કહ્યું.
કપૂર સાહેબ, આપણે બંને એકબીજાને ઓળખીએ છીએ તેવું કોઈને જણાવવા દેશો નહીં, બલકે આપણે બંને એકબીજાથી સદંતર અજાણ્યા છીએ એવો દેખાવ તમારે કરવાનો છે.
ભલે, પણ આ મીટિંગમાં શું થવાનું છે?
આ હાલ તુરંત રહસ્ય છે. ઓકે?
દિલીપે રિસીવર મૂકી દીધું કે તરત જ ઘંટડી રણકી ઉઠી. એના સંકેતથી ઉષાએ રિસીવર ઊંચક્યું.
હલો.
એણે માઉથપીસમાં કહ્યું.
હા હા, તેઓ અહીં જ છે.
એણે રિસીવર દિલીપ સામે લંબાવ્યું.
તમારા મિત્ર મિસ્ટર દિવાકરનો ફોન છે.
હલો દિવાકર,
એણે ઉષાના હાથમાંથી રિસીવર લઈને કહ્યું,
ક્યાંથી બોલે છે?
એરપોર્ટ પરથી.
રાજેશ્વરીનો ફોટો લાવ્યો છે?
હા.
સરસ, તું ઉસ્માનપુરા પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ પાસે પહોંચી જા, હું પણ ત્યાં આવું છું.
રિસીવર મૂકીને તે ઊભો થયો.
હવે શું પ્રોગ્રામ છે?
ઉષાએ પૂછ્યું.
તમે તૈયાર થઈ જાઓ, આપણે પોલીસ સ્ટેશને જવાનું છે.
પોલીસ સ્ટેશનમાં મારું શું કામ છે?
ઉષાએ મૂંઝવણભર્યા અવાજે પૂછ્યું.
તમારે ત્યાં રાજેશ્વરીની ઓળખ કરવાની છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
વીમા કંપનીમાંથી એક માણસ આવ્યો છે, તે રાજેશ્વરીની ઓળખ બાબતમાં નાહક જ દૂધમાંથી પૂળા કાઢવાનો પ્રયાસ કરે છે.
દિલીપે જવાબ આપ્યો.
મારો મિત્ર દિવાકર રાજેશ્વરીનો ફોટો લઈને આવ્યો છે, એટલે એની ઓળખ કરવામાં તમે પણ મારી વાતને સમર્થન આપો એમ હું ઈચ્છું છું.
ઓહ, તો એટલા માટે તમે ફોટો મંગાવ્યો છે?
હા.
કહેતા કહેતા દિલીપના ચહેરા પર સ્મિત ફરકી ગયું. તૈયાર થઈને તેઓ બંને બહાર નીકળ્યા અને પછી બરાબર 7 વાગે ઉસ્માનપુરા પોલીસ સ્ટેશને પહોંચી ગયા. દિવાકર ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહની ઓફિસ બહાર એક બેન્ચ પર બેઠો હતો. દિલીપે તેની સાથે ઉષાનો પરિચય કરાવ્યો અને પછી કહ્યું,
દિવાકર, આ એરબેગ તારી પાસે સાચવીને રાખજે. એને ઉઘાડીને અંદર શું છે એ જોવાનો પ્રયાસ કરીશ નહીં. મારે જરૂર પડશે ત્યારે હું તારી પાસેથી પાછી માંગી લઈશ.
એ જ વખતે મહેન્દ્રસિંહ ઓફિસમાંથી બહાર આવ્યો. દિલીપે એ બંનેનો પરિચય કરાવ્યા પછી પૂછ્યું,
આમંત્રિત મહેમાનો આવી ગયા છે ઇન્સ્પેક્ટર સાહેબ?
હા, જોની અને કપૂર સાહેબ સિવાય બધા આવી ગયા છે. કપૂર સાહેબ તો દેખાતા નથી એટલી જ વાર છે, પણ જોનીને આવતા અડધો કલાક નીકળી જશે.